આજે આપણે બનાવવાના છે દહીથરા. દહીથરા એકદમ ટ્રેડિશનલ રીતે કેવી રીતે બનાવવા એની સ્ટેપ બાય સ્ટેપ રેસીપી લઈને આવી છું. દિવાળીમાં આ દહીથરા બધાના ઘરે બનતા હોય છે, તો મારા ફ્રેન્ડના ઘરે દહીથરા બને છે એની સ્ટેપ બાય સ્ટેપ હું રેસીપી લઈને આવી છું, જેથી તમારા ઘરે તમે એકદમ પરફેક્ટ રીતે દહીથરા બનાવી શકો. દહીથરા બનાવવા માટે અહીંયા આગળ મેં 500 ગ્રામ જેટલો મેંદો લીધો છે. મેંદો એકદમ ફ્રેશ લેવાનો છે. તો બસ અહીંયા આગળ આપણે વજન કરી અને 500 ગ્રામ મેંદો લીધો છે. હવે અહીંયા આગળ દહીં થરામાં મોણ નાખવાનું હોય ઘીનું, થોડુંક મીઠું નાખ્યું છે, અડધી ચમચી જેટલું મીઠું નાખવાનું છે. હવે 1 કપ એની સામે ઓગાળેલું ગરમ કરેલું ઘી, એકદમ ગરમ ના હોય પણ ઓગાળેલું ઘી લેવાનું છે. હવે ઘી એડ કર્યા પછી આ રીતે મોણ નાખી અને એને મસળવાનું છે. જેટલું તમે એને આ રીતે ઘીમાં લોટને બરાબર મસળવાનું છે. પછી તમારે દૂધથી લોટ બાંધવાનો છે, પણ એકદમ લોટ જે રીતે આપણે બાંધતા હોય છે રોટલીનો, પૂરીનો, એવો લોટ નથી બાંધવાનો. આ જ રીતે ઘીથી એને પહેલાં મસળતું જવાનું છે અને થોડું થોડું દૂધ લઈ અને એને ઘસતું જવાનું છે. પછી તમારે હાથેથી એને લાગે કે મુઠિયા પડે છે, બાઇન્ડિંગ આવે છે, તો તમારે સમજી લેવું કે દહીં થરાનો પરફેક્ટ લોટ બંધાયો છે. હવે ઘી બરાબર મિક્સ થઈ ગયું છે, પણ જે બાઇન્ડિંગ છે તે નથી આવ્યું. તો 500 ગ્રામ મેંદાની સામે એક આ રીતે કપ ભરીને તમારે ઘી લેવાનું છે. પછી આ રીતે થોડું થોડું દૂધ લઈને હાથેથી ઘસવાનું છે. સરસ આ જે રીતે સ્ટેપ બતાવ્યો છે એ સ્ટેપથી કરવાનું છે. એનાથી જે દહીં થરાનું જે તિરાડ પડે છે, જે અંદરથી જે બાઇન્ડિંગ આવે છે, સરસ ક્રિસ્પી અને અંદરથી જે લેયર્સ પડે છે તે આ જ રીતે પડશે. એટલે હંમેશા ધ્યાન રાખવાનું, આ રીતે તમારે દૂધ લઈ અને પછી લોટને આ રીતે ઘસતું જવાનું છે. લોટને બાંધવાનો નથી. જે રીતે ટ્રેડિશનલ બને છે એ જ રેસીપી હું તમને બતાવીશ. આ રીતે તમારે વચ્ચે વચ્ચે ચેક કરવાનું. જો તમારા મુઠિયા કમ્પ્લીટ વળે છે તો તમારું બાઇન્ડિંગ આવી ગયું છે. મેં થોડું થોડું કરીને દૂધ 3 વાર એડ કર્યું છે, તો લગભગ મેં અડધા કપથી થોડુંક વધારે દૂધ એડ કર્યું છે. જે કપનું માપ બતાવ્યું ઘીનું, એ કપના માપથી જ મેં અહીંયા આગળ દૂધ એડ કર્યું છે. અહીંયા આગળ ફરીથી થોડું થોડું દૂધ લઈ અને તમારે દૂધને આ રીતે લોટને ઘસવાનું છે. પછી થોડીક જ વારમાં તમે જોશો કે સરસ બાઇન્ડિંગ આવી ગયું છે. આ રીતનું વચ્ચે વચ્ચે ચેક કરતું રહેવાનું. એકદમ સરસ લોટ બંધાય છે તો તમારે સમજી લેવું કે તમારું એકદમ પરફેક્ટ બાઇન્ડિંગ આવી ગયું છે. તો લગભગ અહીંયા આગળ 15થી 20 મિનિટ સુધીને અમે લોકોએ આ જ રીતે લોટને ઘસ્યો છે. તમે જોઈ શકો છો, હું અહીંયા આગળ થોડું થોડું દૂધ લઈને એકદમ પરફેક્ટ, એક સાથે દૂધ એડ કરશો તો એના લેયર્સ નહીં પડે. એટલે હવે એકદમ લચકા પડતું એનું ટેક્સચર આવી ગયું છે, એટલે એકદમ પરફેક્ટ હવે મુઠિયા જેવું બાઇન્ડિંગ વળે છે.
આ રીતે જ્યારે વાળો ત્યારે લોટ છૂટો ના પડવો જોઈએ અને સરસ બાઇન્ડિંગ આવવું જોઈએ. એટલે તમારે સમજી લેવું કે એકદમ પરફેક્ટ તમારું બાઇન્ડિંગ આવી ગયું છે. પછી આ રીતે તમારે એક વેલણ મારી દેવાનું છે. એટલે જ્યારે તમે બાઇન્ડિંગ કરો ત્યારે તિરાડ ના પડવી જોઈએ, પણ આ રીતે એક સરખું વેલણ મારો એટલે આ રીતે થોડીક તિરાડ પડવી જોઈએ, ધ્યાન રાખવાનું છે. બસ એ જ રીતે આ રીતે તમારે પેંડા પહેલાં વાળી લેવાના છે. સરસ હથેળીના મદદથી દબાવી અને પછી હલકું એક જ વેલણ મારવાનું છે. જો તમે વેલણ વાળો ત્યારે આ છૂટું ના પડી જવું જોઈએ. જો છૂટું પડશે તો તમારું જે બાઇન્ડિંગ છે તે સરખું નથી આવ્યું, એટલે તમારે ખાસ થોડુંક દૂધ હજુ પણ ઉમેરવાની જરૂર છે. બસ, તો આ જ રીતે બધા દહીથરા વણાઈ ગયા છે. વણાઈ જાય અને પછી તમારે થપ્પી કરી અને એને રૂમાલની અંદર ઢાંકી દેવાનું, જેથી એ સુકાઈ ના જાય. હવે ઘી ગરમ કરવાનું છે. દહીથરા બનાવવા માટે ઘીથી જ તળવાના હોય છે, તો ઘીને ગરમ કરી લીધું છે. આગળ બધા દહીથરા આપણા બની ગયા છે, એક થપ્પી કરી લીધી હતી. તો હવે આપણે સરસ ઘી ગરમ થઈ ગયું છે. ગેસની આંચ એકદમ સ્લો રાખીને દહીંથરાને એકદમ ધીમી ગેસ રાખીને તળવાના છે. લગભગ એક દહીંથરાને 7થી 8 મિનિટ લાગશે તળતા. અંદર સુધીને એકદમ સરસ એના લેયર્સ કાચા ના રહેવા જોઈએ, એટલે તમારે બિલકુલ ઉતાવળ નથી કરવાની. તમે જોશો અત્યારે બબલ્સ આવે છે, પણ જેમ જેમ તળાવા આવશે એટલે બબલ્સ ઓછા થઈ જશે. અને ધ્યાન રાખવાનું છે કે તળવામાં બિલકુલ ઉતાવળ નહીં કરવાની, એને ધીમી ગેસ રાખીને તળવાના અને વચ્ચે વચ્ચે તમારે એને આ ચમચા નહીં કરવાના, નહીં તો એ તૂટી જશે. થોડીક વાર એ તળાવા આવે પછી તમારે એને પલટાવવાના છે. સરસ આ રીતે આછા બદામી કલરના દહીંથરા થઈ જાય એટલે તમારે સમજી લેવું એકદમ પરફેક્ટ આ તળાઈ ગયા છે. તમે જોઈ શકો છો કલર ચેન્જ થઈ ગયો છે, ઘીમાંથી બબલ્સ ઓછા થઈ ગયા છે અને સરસ દહીંથરા બધા તળાઈને તૈયાર થઈ ગયા છે. તોડીને બતાવી દઉં તો તમે પણ આ રીતે દહીંથરા બનાવશો, તમારા દહીંથરા એકદમ પરફેક્ટ બનશે.
તો વિડીયો ગમ્યો હોય તો લાઇક અને શેર કરજો.
તો રેસીપીને લાઇક અને
gujartikitchen યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. મળીશું એક આવા જ નવા વિડીયો સાથે, ત્યાં સુધીને આવજો.